નમસ્કાર મિત્રો, હું બિપિન પ્રજાપતિ 2007થી એટલે કે લગભગ 17 વર્ષ પૂર્ણ થયા અહીંયા વિદ્યાધામ બોરુ પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષક તરીકે કામ કરું છું. અત્યારે ભાષામાં મુખ્ય બે વિષય એટલે કે ગુજરાતી અને હિન્દી ધોરણ 6 થી 8માં બાળકો સાથે કામ કરવાનું થાય છે. અનુભવ એવો છે કે બાળકોને ખૂબ રસપ્રદ રીતે ભાષાનું શિક્ષણ આપું છું. બાળકો પણ ખૂબ ઉત્સાહી આવે છે અને હોશે હોશે પછી એ કવિતા હોય, વાર્તા હોય, નાટ્ય સ્વરૂપ હોય કે પછી વ્યાકરણ સંબંધી વિષયો હોય, એની અંદર ઉત્સાહથી વિદ્યાર્થીઓ રસપૂર્વક ભણે છે. અને ખાસ અપીલ મારે આજે કરવી છે કે આટલું સરસ શિક્ષણ, આટલી સરસ શાળાના વાતાવરણની વ્યવસ્થા અને ખૂબ સહયોગી સ્ટાફ મિત્રો હોય તો બોરુ ગામનું તમામ બાળક, તમામ વિદ્યાર્થી અહીંયા સરકારી શાળામાં જ ભણે અને સરકારી વિવિધ યોજનાઓ જે છે એનો પણ લાભ મેળવે અને ખૂબ ઉચ્ચ અને ગુણવત્તાવાળી કારકિર્દીનું નિર્માણ કરે એવી હંમેશા અમારી અપેક્ષાઓ હોય છે. અને ઘણા વિદ્યાર્થીઓ ભૂતકાળની અંદર ખૂબ સારા સ્થાન પર પણ પહોંચ્યા છે, જેનું આ સ્થળે ગૌરવ લેવા જેવું છે. તો ફરીવાર એકવાર ફરીથી મારે અપીલ કરવી છે કે બોરુનું તમામ બાળક અહીંયા વિદ્યાધામ બોરુ પ્રાથમિક શાળામાં જ ભણે, પ્રાઇવેટ શાળાનો બિલકુલ મોહ ન રાખે. અને શા માટે ફી બગાડવી, મને એ સમજાતું નથી મિત્રો, કે આટલી સરસ 6 વીઘાના કેમ્પસવાળી નૈસર્ગિક વાતાવરણવાળી શાળા હોય, આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, આટલા વેલ ક્વોલિફાઈડ બધા ટીચર્સ હોય, ઉત્સાહી ટીચર્સ હોય અને બાળકને શિક્ષણની સાથે અધર એક્ટિવિટીમાં પણ કેટલું બધું ધ્યાન કરવામાં આવે છે. ચાહે પછી એ રમત હોય, વિવિધ ઉત્સવો હોય, કલા વિષયક કંઈક વાતો હોય, તો બહુ જ બહુ જ સરસ બાબતો જે અહીંયા વ્યક્તિગત અને ધોરણના કક્ષા પ્રમાણે વિદ્યાર્થીઓનું ધ્યાન કરવામાં આવે છે. તો મિત્રો, ચોક્કસથી આપણે સંકલ્પ કરીએ કે મારું બાળક તો સરકારી શાળામાં જ, બોરુનું બાળક તો વિદ્યાધામમાં જ, 1 થી 8 ફક્ત સરકારી શાળા. વિવિધ યોજનાઓનો લાભ લઈશું મિત્રો, ભૂલાય નહીં. જૂન પહેલા આપણું એડમિશન પાકું કરીએ, સંપર્ક કરીએ વિદ્યાધામ બોરુ પ્રાથમિક શાળાનો. ધન્યવાદ, ધન્યવાદ મિત્રો.